Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દશામાંના આગમનમાં થયેલ મારામારીમાં યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો. યુવકને ઢોર માર મારતા એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો હતો. ટૂંકી સારવાર દરમિયાન પિયુષ ઠાકોરે અંતે જીવ ગુમાવ્યો. પિયુષ ઠાકોર કિશનવાડી વુડાના મકાનમાં બ્લોક નંબર 31માં રહેતો હતો. સંબંધી મિત્રોની માંગ, યોગ્ય તપાસ થવી જોઈએ. પોલીસની કામગીરીથી નારાજ મિત્રો.
જી, શું થયું?
દશામાં પહેલી તારીખે આવ્યા હતા ગધેડા માર્કેટથી. તેમાં ડીજે વાગતું હતું. ડીજેમાં મગજમારી થઈ. મગજમારીમાં પછી આ છોકરાને, પિયુષ ઠાકોર છે, એને માર માર્યો, ઢોર માર માર્યો છે 15થી 16 જણાએ, અને એમાં આજે એનું મૃત્યુ પામ્યું છે.
શું લાગે છે, આ જૂની અદાવતમાં માર માર્યો છે?
એ તો કંઈ કહી શકે નહીં, પણ કે દશામામાં હવે કોને માર્યો એ આપણને ખબર નથી કંઈ.
તો પોલીસે કોઈને ધરપકડ થઈ છે?
ના, પોલીસે હજુ કોઈ ધરપકડ કરી છે નહીં.
એવું છે?
હા.
તો એફઆઈઆર ક્યારે લખાઈ છે તમે?
એફઆઈઆર અમે પરમ દિવસે પહેલી તારીખે લખાઈ હતી ને, તો કાલે એક્શન લીધો એ લોકોએ.
મરી ગયા પછી?
મર્યા પછી.
એના પહેલે કોઈ?
એના પહેલાં કોઈ એક્શન નહીં લીધો.
શું નામ તમારું?
હે, મારું નામ સંજય ઠાકોર.
શું ઘટના બની હતી?
અરે, અમે દશામાં આવતા હતા, બરાબર છે. એમાં થોડી કંઈ છોકરા જોડે ધક્કા મુક્કી થઈ હતી પિયુષ જોડે. એમાં કંઈ ધક્કા મુક્કીમાં આવી રીતના 10-15 જણાએ થઈને પેલા ડૉક્ટર આપણે લંગડાનું દવાખાનું છે એ સાઈડ એને ત્યાં 15થી 20 જણાએ લોકોએ બનીને ટોળામાં થઈને માર્યો છે. બહુ જ માર માર્યો છે અને આજે એમનું મૃત્યુ પામ્યું છે.
કેટલા દિવસ પહેલા થયું?
1 તારીખે થયું હતું.
આજે કઈ તારીખ છે?
આજે 6 તારીખ થઈ.
તો આજે મરણ થયું છે?
હા, આજે સવારમાં 4 વાગે થયું છે.
ફોટો છે કોઈ?
હા, છે.
છે ને.